હવે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
આજે ગુજરાતમાં ખૂબ ઉત્સાહ છે. મતદાન એ લોકશાહીનું મોટું પર્વ છે. લોકો સવારના પરમાં લાઈન લગાવી રહ્યા છે, એ જ દેખાડે છે કે લોકોમાં ઉત્સાહ છે. નરેન્દ્રભાઈ ફરી વખત વડાપ્રધાન બને એ માટેનો ઉત્સાહ છે.
શું કહેશો, 26એ 26 સીટોનું આજે મતદાન છે, એક તરફ કોંગ્રેસ ડબલ ડિજિટનો દાવો કરી રહી છે, શું કહેશો?
દાવા તો બધા કરે, પરંતુ 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટી ભારે મતથી જીતશે.
આપ પણ મતદાન કરવાના છો અને એ પહેલા પૂજા અર્ચના કરી છે, ભગવાનને પ્રાર્થના પણ કરી છે.
ભગવાનને દરરોજ સવારે નિત્યક્રમ મુજબ પ્રાર્થના થાય છે. આજે પ્રાર્થના કરી છે કે ભારતનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે અને ભારતને ફરી વખત નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બનીને ખૂબ સારી સેવા કરે.
ચોક્કસ. અંજલિબેન રૂપાણી પણ આપણી સાથે છે. અંજલિબેન, શું કહેશો, આજે મતદાનનો પર્વ છે, આપ પણ મતદાન કરવા જઈ રહ્યા છો?
મોટી સંખ્યામાં લોકો મતદાન કેન્દ્રો ઉપર ધસારો કરી રહ્યા છે, કારણ કે લોકોએ પહેલેથી મન બનાવી લીધું હતું કે કોના હાથમાં દેશ સલામત.